જય હાટકેશ. આજે આપણે મહાશિવરાત્રિ વિશે જાણીશું. હર હર મહાદેવ. ઉત્સવ, ભગવાન અને વિજ્ઞાન ત્રિવેણી સંગમની જાણકારી મેળવવા પ્રયત્ન કરીશું. શિવરાત્રિ તે શિવ અને રાત્રિ શબ્દ મળીને બનેલો શબ્દ છે. શિવ એટલે કલ્યાણકારી તત્વ, શિવ એટલે જ પરમાત્મા, પરમાત્મા એટલે પરમાત્મા, તેને જ બ્રહ્મ, પરમેશ્વર, સર્વોચ્ચ સત્તા કહેવાય. સર્વોચ્ચ ચેતન તત્વ જ જે કહો તે. ચેતન તત્વનો મતલબ એવું કોઈ જાગૃત તત્વ અથવા બુદ્ધિ જે પૂરા બ્રહ્માંડ અને આપણને ચલાવી રહી છે તેને ચેતના કહેવાય. શિવને એકમાંથી બે થવાની ઈચ્છા થઈ ત્યારે તે પરમાત્માએ પોતાના શ્રી અંગમાંથી અંબિકા માતાની ઉત્પત્તિ કરી. અંબિકા માતાનું બીજું નામ એટલે જ પ્રકૃતિ, એટલે જ જળ તત્વ. જળ એટલે ઠોસ પદાર્થ, જેને શિવની શક્તિ પણ કહેવાય. એટલે શક્તિ વિના શિવ પણ શવ છે તેમ કહેવાય. તે અંબિકા માતા જોડે જોડાયેલું ચેતન તત્વ એટલે કે આત્મા, એનું બીજું નામ એટલે સદાશિવ. એટલે આપણા બધાના પ્રથમ માતા પિતા એટલે સદાશિવ અને અંબિકા માતા, અને તેમના પિતા એટલે કે શિવ. એટલે આ બ્રહ્માંડની શરૂઆતમાં ચેતન તત્વ જ હતું, જેને આપણે શિવ કહીએ છીએ. શિવના કોઈ માતા કે પિતા નથી, તે અજન્મા છે. એટલે આ પૂરા બ્રહ્માંડની શરૂઆતમાં ચેતન તત્વ હતું. તે ચેતન તત્વમાંથી પ્રકૃતિ એટલે કે જળ તત્વ પેદા થયું. તે ચેતન તત્વ અને પ્રકૃતિનું ભેગું નામ એટલે જ સદાશિવ અને અંબિકા. સદાશિવ અને અંબિકા માતામાંથી ત્રણ પુત્રો પેદા થયા. એકનું નામ બ્રહ્મા, બીજાનું નામ વિષ્ણુ અને ત્રીજાનું નામ શંકર. બ્રહ્માજીની પત્નીનું નામ સરસ્વતી, બ્રહ્માજીના બીજા પત્ની એટલે ગાયત્રી, વિષ્ણુ ભગવાનની પત્નીનું નામ લક્ષ્મી, શંકર ભગવાનની પ્રથમ પત્નીનું નામ સતી અને બીજી વખતના પત્નીનું નામ પાર્વતી માતા. બ્રહ્માજીએ પ્રથમ પુરુષ અને સ્ત્રી પેદા કર્યા. તે પ્રથમ પુરુષનું નામ એટલે મનુ અને પ્રથમ સ્ત્રીનું નામ એટલે શતરૂપા. મનુ ઉપરથી માનવ નામ આવ્યું અને શતરૂપાનો અપભ્રંશ થતાં સ્ત્રી શબ્દ આવ્યો. તે મનુ અને શતરૂપાનો આગળ ચાલતો વંશવેલો જે અત્યારે હાલ આપણા સુધી પહોંચ્યો છે. બ્રહ્માજી દ્વારા આ સૃષ્ટિની ઉત્પત્તિ થઈ, વિષ્ણુ દ્વારા તેનું પાલન પોષણ થયું અને શંકર દ્વારા સ્થિર થઈ અને તેનો વિનાશ થયો. શંકરનું નિવાસસ્થાન કૈલાસ પર્વત છે. તે હંમેશા ધ્યાન સ્થિતિમાં હોય છે. તે તેનું સૌમ્ય સ્વરૂપ છે. તેનું ક્રિયાશીલ કે રુદ્ર સ્વરૂપ એટલે રુદ્ર. પરમાત્માના પાંચ કર્તવ્ય છે. એક, પેદા કરવું તે બ્રહ્માનું કર્તવ્ય છે. બીજું, સ્થિતિ યાની કે પાલન પોષણ કરવું એ વિષ્ણુનું કર્તવ્ય છે. ત્રીજું, સંહાર કરવો તે રુદ્રનું કર્તવ્ય છે. ચોથું, સ્થિર થવું. પાંચમું, કૃપાદ્રષ્ટિ બનાવી રાખવી. ચોથું અને પાંચમું તે શંકરનું કર્તવ્ય છે. શંકર ભગવાન બધા ઉપર કૃપાદ્રષ્ટિ બનાવી રાખે છે. તેને ભજવા સહેલા છે. ભોળાનાથ છે, જલ્દી ખુશ થઈ જાય છે.
પ્રકૃતિ એટલે કે જડ તત્વ તે ચેતન તત્વમાંથી પેદા થયું છે, એટલે કે પ્રકૃતિના કણ કણમાં ચેતન તત્વ છે. કણ કણમાં ભગવાન શબ્દ કદાચ ત્યાંથી આવ્યો હશે. આપણે ભગવાન, ઈશ્વર, પરમાત્મા, શિવ બધાને એક જ નામથી પુકારીએ છીએ. તે એક જ થાય ચેતન તત્વ. આપણું વિજ્ઞાન તે જડ તત્વનું એનાલિસિસ કરવા પૂરતું જ સીમિત છે. તે જડ તત્વ એ પાંચ તત્વનું બનેલું છે: પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ, આકાશ. તે પાંચ તત્વો એકબીજામાં રૂપાંતરિત થઈને ઉર્જા પેદા કરે. જેમ કે આપણા ગ્લુકોઝના દહન દ્વારા આપણું શરીર ચલાવીએ છીએ, પરંતુ ઉપરના પાંચ તત્વોને કોઈ જાગૃત તત્વ નિયંત્રિત કરી રહ્યું છે. પ્રત્યેક કણ કણમાં ભગવાન છે, એનો મતલબ દરેક ઠોસ પદાર્થમાં ચેતન તત્વ સમાયેલું છે. પરંતુ પૂરી સૃષ્ટિ તરફ નજર કરતાં બે વસ્તુ ચોક્કસ તરી આવે છે કે આ પૂરી સૃષ્ટિમાં બે વસ્તુ છે. એક તો પ્રકૃતિ જે પાંચ તત્વોની બનેલી છે, જે આપણને દેખાય છે તે અલગ અલગ રૂપમાં પ્રસ્તુત થાય છે, જેમ કે મનુષ્ય, પશુ, પક્ષી, જીવ, જંતુ, સજીવ, નિર્જીવ, સૂરજ, ચંદ્ર, તારા, ગ્રહ વગેરે વગેરે. પરંતુ આ તમામ સૃષ્ટિને ચલાવનારું તો કોઈ એક તત્વ હશે. તે તત્વનું નામ એટલે જ આત્મા અથવા પરમાત્મા. તેના કારણે તો આ પૂરી સૃષ્ટિ સુચારુ રૂપે ચાલી રહી છે. તો આત્મા યા પરમાત્મા વિશે કંઈ ખબર ન પડે તો ખાલી એટલી મનમાં ધારણા બનાવો કે આ પૂરી સૃષ્ટિનું કોઈ શક્તિ સંચાલન કરી રહી છે. તે શક્તિનું નામ એટલે જ આત્મા કે પરમાત્મા. તે આ પૂરી સૃષ્ટિનું બીજ છે, તેમાંથી જ આ પૂરી સૃષ્ટિનું સર્જન થયું છે. રાત્રિનો મતલબ વિશ્રાંતિ. પૂરા દિવસ દરમિયાન બહુ મન ચલાવી ચલાવીને થાકેલો માણસ જ્યારે રાત્રે ગાઢ નિંદ્રામાં સૂઈ જાય છે ત્યારે તે પરમાત્માની વધુ નજીક હોય છે. એટલે કે વિચારોની ગતિ બહુ ઓછી હોય કાં તો શાંતિની સ્થિતિમાં હોય, એટલે કે તે આધ્યાત્મિક મૂડમાં હોય, એટલે કે તે પરમાત્માની ગોદમાં આવી જાય છે. એનો મતલબ પરમાત્મા જોડે એકાકાર થઈ જાય. અને જ્યારે મન શાંતિની સ્થિતિમાં જતું રહે ત્યારે મન દ્વારા બહાર ફેંકતી ઉર્જા બંધ થઈ જાય, તે ઉર્જા શરીરની અંદર રહે. ત્યારે ગાઢ નિંદ્રા લઈને ઉઠેલો માણસ ઉર્જાવાન લાગે, મન એનું શાંત થાય અને તેનું શરીર હિલિંગ થાય, આનંદનો અનુભવ થાય. મહાશિવરાત્રિનું મહત્ત્વ. શિવરાત્રિના દિવસે પ્રકૃતિ વધુને વધુ ચેતન તત્વની તરફ આકર્ષાય, એટલે તે રાત્રે ધ્યાન કરવું બહુ સરળ છે. તે પરમાત્માને મળવા માટેનો સારામાં સારો સમય છે. વૈજ્ઞાનિક રીતે તે વખતે સૃષ્ટિમાં ઉત્તરાર્ધ ભાગમાં તેવા ફેરફાર થાય જેના કારણે પ્રકૃતિ વધુને વધુ પરમતત્વ જોડે એકાત્મતા અનુભવ કરે. એટલે ફાગણ મહિનાની ચૌદસે કૃષ્ણ પક્ષમાં શિવરાત્રિ આવતી હોય છે. એ દિવસે રાત્રે ધ્યાન કરવાથી, વ્રત કરવાથી, ઉપવાસ કરવાથી, યજ્ઞ કરવાથી વધુને વધુ ચેતન તત્વની નજીક જઈ શકાય. તે અર્થમાં શિવરાત્રિનું મહત્ત્વ છે. આપણે ભજન, આરતી, મંત્રો, ઉપચાર, યજ્ઞ, વ્રત, ઉપવાસ તમામ સાધનો દ્વારા તે પરમાત્માની નજીક જવા માટે પ્રયત્ન કરીએ છીએ. આપણે પરમાત્માને મળવા માટે સતત હોશમાં રહેવું પડે. જરા બેહોશી કરી તો પ્રકૃતિ તરફ ખેંચાઈ જશો. સંસાર તરફ ખેંચાઈ જવું તો સતત જાગૃત રહેવું તેનું નામ જાગરણ કહેવાય. રાત્રે ખાલી જાગવું તેનું નામ જાગરણ ના કહેવાય, તેને ઉજાગરો કહેવાય. એટલા માટે શિવરાત્રિના દિવસે જાગરણ અને ઉપવાસ કરીએ છીએ. એટલે ઉપવાસનો મતલબ છે ઈશ્વરની નજીક. જય ભોલેનાથ, જય હાટકેશ, હર હર મહાદેવ.